રાજ્યસભાના સભાપતિ નિશાના માંથી કોણ હોય છે એ ઉપરાષ્ટ્રપતિ બી સુપ્રીમ કોર્ટ ના મુખ્ય ન્યાયાધીશ વડાપ્રધાન ડી લોકસભાના સ્પીકર અહી વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ઉપરાષ્ટ્રપતિ મિત્રો જવાબ આવશે ડી ઉપરના તમામ ત્યારબાદ ભાષાનો ભાષાનો સમય ભારતીય બંધારણ ક્યાં અનુસૂચિમાં આપવામાં આવેલો છે સાત ડી બાર અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બંધારણના મુજબ રચના કરવામાં આવે છે એ બસો એસી બી ત્રણસો એસી સી સાતસો ત્રેપન ને ડી બસો ત્રેપન અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે એ બસો એસી ત્યારબાદ અન્ય ચૂંટણી કમિશનરને કોની ભલામણથી હટાવી શકાય છે એ વડાપ્રધાન બી રાષ્ટ્રપતિ સી સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ ડી મુખ્ય ચૂંટણી કમિશનર તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ બનશે મુખ્ય ચૂંટણી કમિશનર રાષ્ટ્રપતિ અને મુખ્ય ચૂંટણી કમિશનર દ્વારા ચર્ચા વિચારણા કરીને તેને હટાવવામાં આવે છે અને રાષ્ટ્રપતિની ભલામણથી હટાવવામાં આવે છે ભારતીય બંધારણને સમજવાની સારી બંધારણના કયા ભાગમાં આપવામાં આવે છે એ મૂળભૂત અધિકારો બી મૂળભૂત ફરજો માર્ગદર્શક સિદ્ધાંતો ડી ડી વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ત્યારબાદ લોકસભાના રાષ્ટ્રપતિ અને કેટલા સભ્યોને નિમણૂક કરવાની સત્તા છે એટલે કે લોકસભામાં રાષ્ટ્રપતિ કેટલા સભ્યોની નિમણૂક કરી શકે છે એ બે બી પાંચ સી ત્રણ અહી જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બે સભ્યો પણ હાલમાં પદ્ધતિ માંથી કોને લાગુ પડતી નથી એ વડાપ્રધાન બી રાષ્ટ્રપતિ સી ઉપરાષ્ટ્રપતિ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બાકીના તમામ પેલું કેન્દ્ર સરકાર નો કાયદો સર્વોપરી છે રાજ્ય સરકારનો નો કાયદો સર્વોપરી છે રાષ્ટ્રપતિ નિર્ણય લે છે સુપ્રીમ કોર્ટ નિર્ણય લે છે અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ રાષ્ટ્રપતિ અહી વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે રાષ્ટ્રપતિ ત્યારબાદ ભાષા રાજ્ય વ્યવસ્થા સૌ પ્રથમ કઈ સાલમાં થઈ હતી એટલે કે ભાષા આધારિત કયા રાજ્યની વ્યવસ્થા કયા રાજ્ય અલગ પડ્યું હતું ઓગણીસો એકાવન બી ઓગણીસો પંચાવન સી ઓગણીસો છપ્પન અને ડી ઓગણીસો એકસો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સી ઓગણીસો છપ્પન આંધ્રપ્રદેશ રાજ્ય અલગ થયું હતું ત્યારબાદ લોકસભાનું સત્ર ચલાવવા માટે કેટલું ફોરમ હોવું જરૂરી છે એ પાંચ બી દસ ટકા લાલ કૃષ્ણ અડવાણી બી ચૌધરી ચરણસિંહ સી ગુલજારીલાલ નંદા ડી બાબુ જગજીવન રામ અહી વિદ્યાર્થી મિત્રો જવાબ બનશે ગુલજારીલાલ લંડા તે નાયબ વડાપ્રધાન નથી રહ્યા ત્યારબાદ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પોતાના સભાગૃહના વધારે કેટલા ટકા મંત્રીઓ રાખી શકે છે એ બી સી અને ડી તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ બનશે પંદર ટકા ત્યારબાદ વીજ ટી સેશન દરમિયાન સૌપ્રથમ ચૂંટણી સુપ્રીમ કોર્ટની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી હતી એ મુંબઈ બી ચેન્નાઈ પછી દિલ્હી ડી કલકત્તા અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ડી કલકત્તા તેના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ સર એલિજા એમપી હતા ત્યારબાદ નિશાનામાંથી રાષ્ટ્રપતિ કોની નિમણૂક કરવામાં આવતી નથી એ વડાપ્રધાન બે ચૂંટણી કમિશનર સી ચીફ જસ્ટિસ ડી મુખ્યમંત્રી તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે મુખ્યમંત્રી જે રાષ્ટ્રપતિ દ્વારા નહી પરંતુ રાજ્યપાલ દ્વારા તેની નિમણૂક કરવામાં આવે છે બી એકાણું સુધારો સી બાણું સુધારો અને ડી તાણુમો સુધારો તો વિદ્યાર્થી મિત્રો એકાણું સુધારો હતો જે બે હજાર ત્રણમાં પસાર કરવામાં આવ્યો હતો ત્યારબાદ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના કાયદાઓ વચ્ચે ટકરાની સ્થિતિમાં નીચેનામાંથી કઈ પરિસ્થિતિ છાશે એ કેન્દ્ર સરકારનો કાયદો સર્વોપરી છે રાજ્ય સરકારનો કાયદો સર્વોપરી છે રાષ્ટ્રપતિ નિર્ણય લેશે સુપ્રીમ કોર્ટ નિર્ણય લેશે તો અહીં વિદ્યાર્થી મિત્રો કેન્દ્ર સરકારનો કાયદો જે છે તેને સર્વોપરી ગણવામાં આવે છે ત્યારબાદ શેષન જજે ફરમાવેલ મોતની સજા કોની મંજૂરીને આધીન છે એ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ સી રાષ્ટ્રપતિ અને ડી વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે રહેલી છે ત્યારબાદ ભારતીય બંધારણ યુનિફોર્મ સિવિલ કોડ નો સમાવેશ કયા આર્ટિકલ કરવામાં આવે છે એ એકતાલીસ બી ચુમ્માલીસ સી ત્રેવીસ ડી બેતાલીસ તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બી ચુમ્માલીસ આર્ટિકલ ત્યારબાદ કોઈ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન ભારતીય બંધારણ મુજબ કઈ કલમ પ્રમાણે જવાબ આવશે ત્રણસો ને ચપ્પન ત્યારબાદ ભારતીય બંધારણની પ્રથમ સભાની અધ્યક્ષતા કોને કરી હતી ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ બી શ્રી રાજગોપાલ આચારી સી જવાહરલાલ નહેરુ અને ડી ડોક્ટર સચ્ચિદાનંદ ચિન્હા અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ડોક્ટર સચ્ચિદાનંદ ચિન્હા જે વરિષ્ઠના આધારે તેને પ્રથમ સભાના અધ્યક્ષ તરીકે તે રહ્યા હતા અને પ્રથમ બેઠક નવ ડિસેમ્બર નવ ડિસેમ્બર ઓગણીસો ના રોજ મળી હતી તેવી રીતે ત્રણ બેઠકો મળી હતી નવ ડિસેમ્બર અગિયાર ડિસેમ્બર અને તેર ડિસેમ્બર ત્યારબાદ ભારતીય બંધારણના સંશોધન સુધારો કઈ રીતે થાય છે એ જાદી બહુમતીથી સી માં બે ત્રત બહુમતી તથા રાજ્યસભાના સાંસદનો કાર્યકાળ કેટલા સમય નો હોય છે એટલે કે કેટલા વર્ષનો હોય છે તે ત્રણ વર્ષ બી છ વર્ષ સી ચાર વર્ષ અને ડી પાંચ વર્ષ અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બી છ વર્ષનો હોય છે ત્યારબાદ સામાન્ય ચૂંટણી પછી લોકસભાની પ્રથમ બેઠકની અધ્યક્ષતા કોણ કરે છે એ રાષ્ટ્રપતિ બી ઉપરાષ્ટ્રપતિ સી વડાપ્રધાન અને ડી લોકસભાના સિનિયર સભ્ય એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીં સિનિયર સભ્ય જે છે તે પ્રથમ બેઠકની અધ્યક્ષતા કરશે ત્યારબાદ તેમાં ચૂંટણી કરવામાં આવશે અને તેમાંથી નિમૂક કરવામાં આવે છે જયારે બંધારણની શરૂઆતમાં અને હાલમાં જો બંધારણની શરૂઆતમાં હોય તો ત્યારે છાત હતા અને હાલમાં ચે તો ચાલો આપણે જોઈએ છી પાંચ અધિકાર અને પાંચ

ત્યારબાદ મૂળભૂત ફરજો ભારતીય બંધારણના કયા આર્ટિકલમાં આપવામાં આવેલ છે એ એકતાલીસ બી એકાવન એ સી ચુમ્માલીસ અને ડી બાવન અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ બનશે બી એકાવન એ કુલ મૂળભૂત ફરજો અગિયાર છે ત્યારબાદ ભારતીય બંધારણ મુજબ બે સત્રો વચ્ચે વધારેમાં વધારે કેટલો સમયગાળો હોવો જરૂરી છે એ આઠ મહિના બી છ મહિના

અને ડી સરકારમાં કોઈ વધો ધરાવતો હોવો જોઈએ તો વિદ્યાર્થી મિત્રો અહીં ઓપ્શન ડી છે તે નહીં આવે કેમ કે સરકારમાં કોઈ વધો ન ધરાવતો હોવો જોઈએ તેમ આવે ત્યારબાદ રાજ્યસભાના અધ્યક્ષ કોણ હોય છે એ ઉપરાષ્ટ્રપતિ બી રાષ્ટ્રપતિ સી રાજ્યસભાના સિનિયર સભ્ય અને ડી સ્પીક કરતા અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ બનશે ઉપરાષ્ટ્રપતિ ત્યારબાદ ભારતીય સંસદમાં કોનો સમાવેશ કરવામાં આવે છે રાજ્યસભામાં વિધાનસભા અને રાષ્ટ્રપતિ રાજ્યસભા લોકસભા અને રાષ્ટ્રપતિ આપેલ બંને ઓપ્શન ડી આપેલ એક પણ નહીં તો વિદ્યાર્થી મિત્રો અહીં જવાબ બનશે રાજ્યસભા લોકસભા અને રાષ્ટ્રપતિ આ ત્રણ સમાવેશ કરવામાં આવે છે ત્યારબાદ ભારતીય બંધારણની રચના કરવામાં આવે છે અહીં જવાબ આવશે ત્રણસો ચોવીસ ત્યારબાદ કયા દેશનું લેખિત બંધારણ વિશ્વમાં સૌથી મોટું છે એ અમેરિકા બી જાપાન ઓછી કેટલી ઉંમર હોવી જરૂરી છે તે ત્રીસ વર્ષ બી પચીસ વર્ષ સી એકવીસ વર્ષ ડી પાંત્રીસ વર્ષ વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પચીસ વર્ષ ત્યારબાદ ભારતમાં સૌ પ્રથમ ભાષાવાર ભાષાવાર રાજ્ય બનનાર રાજ્ય હતું જે ભાષાવાર તરીકે અલગ થયું હતું એ ઓડિશા બી તમિલનાડુ સી ગુજરાત ડી આંધ્રપ્રદેશ તો વિદ્યાર્થી મિત્રો અહીં આંધ્રપ્રદેશ રાજ્ય આવશે જે ઓગણીસો છપ્પન માં ભાષાના આધારે સૌ પ્રથમ રાજ્ય અલગ પડ્યું હતું ત્યારબાદ ભારતની સુપ્રીમ કોર્ટની ઓફિશિયલી ભાષા કઈ છે એ બંગાળી

શ્રી ઓપચંદસિંહ રાજગોપાલ આચાર્ય જે આઝાદ ભારતના સૌપ્રથમ ગવર્નર જનરલ હતા જે ભારતીય હતા નીચેનામાંથી હાલમાં નવું રાજ્ય બનાવવામાં આવેલ છે એટલે કે વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન એ છે બે હજાર પંદરમાં પૂછવામાં આવ્યો હતો ત્યારે જે રાજ્યનું વિભાજન થયું હતું તેને ધ્યાનમાં લઈને પૂછવામાં આવેલ છે તો એ ઝારખંડ બી આંધ્રપ્રદેશ સી તમિલનાડુ અને ડી તેલંગાણા તો વિદ્યાર્થી મિત્રો અહીં તેલંગાણા આવશે જૂન રાજ્યની રચના કરવામાં આવી હતી ભારતીય બંધારણ અમલમાં આવ્યું છે નવેમ્બર પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ સી છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ અને ડી છવ્વીસ નવેમ્બર ઓગણીસો પચાસ વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ચોવીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ

ત્યારબાદ ભારતીય બંધારણમાં કેટલી ભાષાનો સમાવેશ કરવામાં આવે છે બાવીસ ભાષા એ બી પંદર ભાષા સી અઢાર ભાષા અને ડી ચોવીસ ભાષા તો વિદ્યાર્થી મિત્રો બંધારણમાં માન્ય કુલ બાવીસ ભાષાઓનો સમાવેશ કરવામાં આવે છે યુનિયન લિસ્ટ સ્ટેટ લિસ્ટ અને કોંકરણ લિસ્ટનો સમાવેશ ભારતીય બંધારણના કયા શેડ્યુલમાં કરવામાં આવે છે એ પાંચમા બી છઠ્ઠા

ઓગણીસો માં ભરાયેલ સત્ર ત્યારબાદ આઈએનસી નું ઓગણીસો બેતાલીસ નું સત્ર વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે આઈએનસી નું અઢારસો છન્નું સત્ર જે કલકત્તામાં ભરાયું હતું અને ત્યાં ગાવામાં આવ્યું હતું ત્યારબાદ અનુસૂચિત જાતિ એસટી નો દરજ્જો એટલે એ હિન્દુઓ પૂરતો સીમિત છે બી ધર્મ સાથે કોઈ સંબંધ નથી સી હિન્દુઓ અને ખ્રિસ્તીઓ પૂરતો સીમિત છે બે હિન્દુઓ અને મુસ્લિમો પૂરતો સીમિત છે અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ધર્મ સાથે તેનો કોઈ સંબંધ નથી ત્યારબાદ લક્ષદ્વીપ હાઈકોર્ટના કયા કે આ કાર્ય ક્ષેત્રમાં આવે છે એ મુંબઈ બી કેરળ સી મદ્રાસ ડી તમિલનાડુ અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કેરળમાં લક્ષદ્વીપ હાઈકોર્ટ જે છે કે કેરળ કાર્ય ક્ષેત્રમાં આવે છે થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો જો તમે અમારી સાથે જોડાયેલા રહો અને જો તમને અમારું કન્ટેન્ટ સારું લાગતું હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અમારા વિનંતી જેથી આવ નવા વિડીયો તમને તમારા સુધી પહોંચતા રહે અને વિદ્યાર્થી મિત્રો પાર્ટ એક આપણે પૂરો કર્યો છે અને પાર્ટ ટુ નજીકના દિવસોમાં આપણે લાવશું જેથી આગળના પ્રશ્નો જે છે તે બી તમારી સુધી પહોંચતા રહે વિદ્યાર્થી મિત્રો ક્યાં સુધી જય હિન્દ જય ભારત